વડોદરા શહેરના લક્ષ્મીપુરા સ્થિતના વિસ્તારમાં શ્રીમદ અ, ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા એક ખાનગી પાર્ટી પ્લોટમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર તથા જય શ્રી કૃષ્ણ ગ્રુપ શ્રીજી વિલા ડુપ્લેક્સના સંયુક્ત ઉપક્રમે લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલા એક ખાનગી હોલ ખાતે શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા અ, શહેર ભારતીય જનતા પાર્ટીના કારોબારી સભ્ય રાજેશ શાયરે અ, સહિતના મોટી સંખ્યામાં જે ભક્તો છે તેઓ ઉપસ્થિત રહ્યા હતા.
હા, તો આપ સર્વે અહીંયા પધારે છે. અહીંયા અમારી કેટલી બહેનો, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારની બહેનો અને શ્રી કૃષ્ણ ગ્રુપ, આજે બધી બહેનોના સહયોગથી અદ્ભુત, અલૌકિક, ભવ્યથી ભવ્ય આવું શ્રીમદ ભગવત કથાનું આયોજન થયું છે. અને એ ભાગવત કથાની અંદર એટલી બધી બહેનો હર ઉલ્લાસ દ્વારા આ કાર્યની અંદર એટલી બધી પોતાના તન મન ધનથી આની અંદર શું કહે છે કે એક્ટિવ થઈ છે. આની અંદર જ્યારે પોતે પોતાની જાતને પરમાત્માની અંદર પોતાને એમ કે છે કે સમર્પિતનો ભાવ કરે છે, ત્યારે પરમાત્માના અનુદાન વધારની કૃપા કેટલી બધી વરસે છે. બીજો અત્યારનો સમય કળિયુગ, કળિયુગની અંદર ઋષિમુનિ સંતે કીધું કે ખાલી નામ જ આધાર, એક નામ જ આધાર. જો નામ જપ સ્મરણ શ્વાસે શ્વાસે કરીએ તો આપણા કેટલાય જન્મના પાપનો નાશ થાય છે. અત્યારના સમયની અંદર અત્યાચાર, પાપાચાર, અનાચાર એટલું બધું વધી ગયું છે, તો માણસ જીવે તો કઈ રીતે જીવે? તો એના માટે લોકો આજે એકબીજાને મારી નાખવા, કાપી નાખવા માટે જ્યારે એટલો બધો, એટલી બધી એના વિચારો નિમ્ન બની ગયા છે, એ વિચારોને ઉપર ઉઠાવવા માટે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર ગાયત્રી મહામંત્ર દ્વારા અને શ્રીમદ ભાગવત કથાની અંદર એમના વિચારો શ્રેષ્ઠ બનાવવા માટે પોતાનું જીવન કઈ રીતે ઉઠાવવાનું અને જીવન કેવી રીતે જીવવાનું અને કેવી રીતે કેવું જીવન જીવીએ આ દુનિયાની અંદર, એમ કે ગયા પછી પણ એને યાદ કરે. જેવી રીતે એમ કહેવાય છે કે વિવેકાનંદ ગયા બસો પંદર વર્ષ પછી આજે પણ યાદ કરે છે, તેવી રીતે એવી રીતે આપણા નરેન્દ્ર મોદી જે આજે આપણને એ જ બતાવે છે કે એમણે પોતાનું જીવન કેવી રીતે જીવીને આપણને બતાવ્યું છે. તો શ્રીમદ ભાગવત કથા આપણને એ જ બતાવે છે કે આ સંસારની અંદર રહી ભક્તિ કરી, ગૃહસ્થાશ્રમમાં રહી અને પ્રભુની પ્રાપ્તિ થઈ શકે છે. એ જ અમારી આ શ્રીમદ ભાગવત કથા અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા અમારી આટલી જ એક પ્રાર્થના છે કે બધા જન જન સુધી આપના માધ્યમ દ્વારા ઓર પબ્લિક, ઓર લોકો આ કથા મંડપની અંદર આવી આ સત સત્સંગનો લાભ લે, એ જ અમારી પ્રાર્થના અને વંદન. એ સાથે મારા નમસ્કાર. જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.
શરૂઆત એક આઠથી લઈને સાત આઠ ઓગસ્ટ સુધીને સાત ઓગસ્ટ સુધીને રાખવામાં આવેલ છે. કથાનો ટાઈમ છે બપોરે દોઢ વાગ્યાથી લઈને સાડા પાંચ સુધીનો છે. આ કથાનું આયોજન સમગ્ર ગાયત્રી અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર અને શ્રી કૃષ્ણ જય શ્રી કૃષ્ણના ગ્રુપ તરફથી આયોજન કરવામાં આવેલું છે, જે સપનાના વાવેતર હોલમાં રાખવામાં આવેલું છે. તો દરેક ભાઈ બહેનોને પધારવા માટે આમંત્રણ છે અને તેમનું સ્વાગત છે આ કથાની અંદર.